Navsari મહાનગરપાલિકા દ્વારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના ટુ પોઈન્ટ ઝીરોનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય નાના ધંધાર્થીઓ અને ફેરિયાઓને આર્થિક સહાય પૂરી પાડવાનો હતો. આ યોજના હેઠળ લાભાર્થીઓને સાઠ ટકા જેટલી મોટી સબસિડી અને બાકીની રકમ પર મિનિમમ વ્યાજ સાથે આર્થિક સહાય પૂરી પાડવામાં આવી હતી. આનાથી નાના ધંધા કરતા લોકો પરનો વ્યાજનો બોજ ઘણો ઓછો થયો છે. નાના ધંધા કરતા તેમજ લારી ગલ્લાવાળાઓને સીધો લાભ મળે તે માટે આ યોજના થકી ત્રણ અલગ અલગ કેટેગરી પાડવામાં આવી છે. આ વર્ગીકરણ દ્વારા ફેરિયાઓ તેમજ નાના ધંધા અને રોજગારવાળા તમામ લાભાર્થીઓને તેમની જરૂરિયાત મુજબની સહાય મેળવવામાં સરળતા રહેશે. ફેરિયાઓ, લારી ગલ્લાવાળા અને નાના ધંધા રોજગાર સાથે જોડાયેલા લોકો લોન સહાય સાથે સાઠ ટકા સબસિડી અને લઘુત્તમ વ્યાજ ભરવાનું રહેશે. આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં વિવિધ બેંકોના કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા, જેમણે યોજનાના અમલ અને લોન પ્રક્રિયામાં સહકાર આપ્યો હતો. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહ અને Navsari ના માજી ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને લાભાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ પીએમ સ્વનિધિ યોજના ટુ પોઈન્ટ ઝીરોનો કાર્યક્રમ Navsari ના અનેક નાના વેપારીઓ માટે આત્મનિર્ભર બનવા તરફનું એક મોટું પગલું સાબિત થશે.
આજે Navsari મહાનગરપાલિકા તરફથી પીએમ સ્વનિધિ ટુ પોઈન્ટ વનના અંતર્ગત એક ખૂબ સરસ લોકોને ફેરિયાને સહાય મળી રહે એના માટે એક બેન્કો સાથેનું અહીંયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આમાં સરકારની વિવિધ સરકારની સહાય લગભગ સાઠ ટકા જેટલી સબસિડી અને બાકીનો મિનિમમ વ્યાજ તરીકે લોકોને સહાય આપી ફેરિયાઓ અને બીજા નાના મોટા ધંધા રોજગારવાળા લોકો માટે ખૂબ સારી સરકારની પીએમ સ્વનિધિ સ્કીમ છે. એના લોકો બી આજે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે અને લોકો એનો લાભ લઈ રહ્યા છે. અને ખરેખર સરકારશ્રી અને મહાનગરપાલિકાએ ખૂબ સરસ આયોજન કર્યું છે, કારણ કે નાનામાં નાના માણસોને જે આ સહાય અને રોજગારી પૂરી પાડવા માટેની તકનું પ્લેટફોર્મ ઊભું કર્યું છે, એના માટે મહાનગરપાલિકાને પણ હું આ તબક્કે અભિનંદન આપું છું. મારી સાથે Navsari ના પૂર્વ ધારાસભ્ય શ્રી પિયુષભાઈ, નગરપાલિકાના ડીવાયએમસી શ્રી વાસાણી સાહેબ અને અમારા મંડળના પ્રમુખ શ્રી વિજયભાઈ અને બીજા પાર્ટીના કાર્યકર્તાઓ પણ લોકોને વધારે વધારે કેવી રીતે સહાયરૂપ થઈ શકે એના માટે અહીંથી પૂરતી માહિતી લઈને લોકોને વધારે વધારે લાભ આપી શકે એ માટેનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
ભારત સરકાર દ્વારા ભૂતકાળમાં પીએમ સ્વનિધિ વન પોઈન્ટ ઝીરોનું અમલ કરવામાં આવેલો હતો, જેની સફળતાના ભાગરૂપે તાજેતરમાં પીએમ સ્વનિધિ ટુ પોઈન્ટ ઝીરો યોજનાનું સરકાર દ્વારા અમલીકરણ કરવામાં આવેલું છે, જે અંતર્ગત ફેરિયાઓને ત્રણ અલગ અલગ કેટેગરીમાં લોનની સહાય પૂરી પાડવામાં આવે છે, જેમાં પ્રથમ કેટેગરી પંદર હજાર રૂપિયા, બીજી કેટેગરી પચીસ હજાર અને ત્રીજી પચાસ હજારની છે. પ્રથમ લોનની સફળતાપૂર્વક ચૂકવણી બાદ બીજી લોનની કેટેગરીમાં તે ફેરિયાઓ કે કોઈપણ વ્યક્તિ એલિજિબલ થાય છે. સરકારશ્રી દ્વારા આને ઝુંબેશના રૂપે કરવા માટે અને વધુમાં વધુ ફેરિયાઓને સ્વરોજગાર મળે તે હેતુથી આજ રોજ Navsari મહાનગરપાલિકા દ્વારા આ પીએમ સ્વનિધિ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને સતત ફેરિયાઓનો ફ્લો પણ વધી રહ્યો છે. તો મારી મહાનગરપાલિકાના ડીવાયએમસી તરીકે મારી તમામ જનતાને પણ અપીલ છે કે વધુમાં વધુ લોકો સુધી આ પહોંચે અને આ સ્વરોજગારની લોન સહાયની વધુમાં વધુ લોકો લાભ લે.
હાલો, મારું નામ બળવંતભાઈ છગનભાઈ સુમેકર છે અને મેં પ્રધાનમંત્રી આવાસ, આ પ્રધાનમંત્રીની લોન લીધી છે. પહેલાં દસ હજારની લીધી, બીજી વીસ હજારની લીધી અને ત્રીજી પચાસ હજારની લોન લોન લેમ છું, જેથી મને થોડો ફાયદો થાય છે અને સરકાર તરફથી અમને ઘણો રાહતને મળે છે, રાહત મળે છે. શું મારો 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 ધંધો છૂટક વેપાર છે ને એમાં મને સરકાર તરફથી ઘણો ફાયદો થાય છે અને સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પીએમ સ્વનિધિની લોન લીધી છે. પહેલાં દસ હજારની, પછી વીસ હજારની ને અત્યારે પછી પચાસની એપ્લાય કરી છે. કપડાનો કપડાનો બિઝનેસ કરીએ છીએ અમે. ચાલતું છે થોડું થોડું, એમ આગળ વધારવા માટે અમે પાછી પચાસ હજારની લોન લેવા માંગીએ. સરકારનો ખૂબ આભાર, અમને આપતા છો એમ લોન, એમાંથી અમે બિઝનેસ વધાવીએ છીએ ને અમારો બિઝનેસ એમાં જ વધારે ચાલતું છે. થોડું થોડું કરતા હતા, તો અત્યારે વધારે કરવા માંગીએ છીએ. એમાં સરકારનો ખૂબ આભાર, અમને લોન આપતા છે.
Bureau report, N T C News Navsari.